મંદિરોને શણગારેલા અન્નકૂટ ટેબ્લો, ભક્તોની કતારો સાથે 226મી જલારામ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. કાર્તિક શુક્લ સપ્તમી, સંત જલારામ બાપાની જન્મજયંતિ, સુરત અને આસપાસના વિસ્તારોના જલારામ મંદિરોમાં ભજન, સત્સંગ અને ભંડારા સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ બાપાના દર્શન કર્યા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લીધો. દર વર્ષની જેમ, બુધવારે, કાર્તિક શુક્લ સપ્તમીના રોજ જલારામ જયંતીની ઉજવણી ખૂબ જ ઉત્સાહથી કરવામાં આવી હતી. ભક્તોએ તેમના પરિવારો સાથે વહેલી સવારે નજીકના મંદિરોમાં જઈને સંત જલારામના આશીર્વાદ મેળવ્યા હતા. શહેરના ભાગલ સ્ક્વેર નજીક બાલાજી રોડ પર આવેલા જલારામ બાપાના મુખ્ય મંદિરમાં ભક્તોની લાઇન લાગી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે વહેલી સવારથી મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ખાસ સ્નાન, પૂજા, યજ્ઞ, હવન, અનુષ્ઠાન, મહાઆરતી, ભજન, કીર્તન અને ભંડારાનો સમાવેશ થાય છે. આ પ્રસંગે મંદિરમાં એક ખાસ છપ્પનભોગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. બાલાજી રોડ ઉપરાંત, શહેરના અન્ય વિસ્તારોમાં આવેલા જલારામ મંદિરોમાં પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. રિપોર્ટર સુનીલ ગાંજાવાલા, Ahmedabad dastak news 24.